GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur તાલુકાના કટરવાટ ગામે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ રૂબરૂ જર્જરિત પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. તો આ અંગે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ જણાવ્યું હતું કે કટરવાટ ગામે શાળાનું મકાન જર્જરિત છે. આખા ગામમાં કટરવાટ શાળાના બાળકો આ ગામમાં કોઈ જગ્યાએ અભ્યાસ કરતા નથી. બાળકોને બીજા ગામમાં જવું પડે છે. કટરવાટ ગામે ઓગણીસો એકાણુંમાં શાળા બની, તેટલા વર્ષો બાદ પણ શાળા જર્જરિત છે. એવું નથી કે આ શાળા મંજૂર થઈ ન હતી. બે વર્ષથી નવી શાળા બનાવવા માટે મંજૂર થઈ ગઈ છે, પરંતુ તેનું અડધું કામ કરવામાં આવ્યું છે. અડધું કામ પતી જતા કોન્ટ્રાક્ટર કામ છોડીને જતો રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કટરવાટથી બે કિલોમીટર વાગલવાડા પ્રાથમિક શાળાએ અભ્યાસ કરવા માટે જવું પડે છે. આ અંગે ગામના આગેવાન દીપકભાઈએ જણાવ્યું હતું કે અમારી ગામની સ્કૂલ બે વર્ષથી મંજૂર થઈ છે, પરંતુ અડધું કામ કરવામાં આવ્યું છે અને અડધું કામ મૂકીને કોન્ટ્રાક્ટર જતો રહ્યો છે. ત્યારે અડધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જતા નથી અને સ્કૂલ જલ્દી બની જાય તેવી માંગ ઉઠવા પામી છે. આટલા વર્ષમાં શાળા જર્જરિત બની હોય, પરંતુ શાળાનું સમારકામ ત્રીસ વર્ષથી ચાલતી ભાજપની સરકાર કરાવી શકતી નથી. કટરવાટ ગામમાં ગામ ગુજરાતમાં આવું એક ગામ છે કે જ્યાં સૌથી વધારે ગામમાં યુવાનો કોઈ આર્મીમાં છે, બીએસએફમાં છે અને ગામની શાળાની આ હાલત આ સરકારમાં થઈ છે ત્યારે આ ખૂબ જ કમનસીબ છે તેમ લોકો જણાવી રહ્યા છે.
આજે અમે અહીંયા કટરવાટ ગામે એક પ્રાથમિક શાળામાં આવ્યા છે. બે દિવસ પહેલાં આ શાળા વિશે મીડિયામાં આવ્યું હતું કે આ શાળા છે, પણ એ શાળામાં મકાન જે જર્જરિત છે અને આખા ગામમાં આ શાળાના જે બાળકો છે એ ગામમાં ક્યાંય ભણતા નથી, એમને બીજા ગામ જવું પડે છે. આ શાળાની જે તકતી છે એ જોઈ શકાય છે કે ઓગણીસો એકાણુંમાં આ શાળા બની હતી અને એના પછી સ્વાભાવિક છે કે આટલા વર્ષોમાં કોઈ પણ મકાન જર્જરિત થઈ જાય, પણ કોંગ્રેસની સરકારમાં જે બનેલી શાળા છે એ શાળાનું સમારકામ પણ આ ત્રીસ વર્ષથી ચાલતી ભાજપની સરકાર કરાવી શકી નથી. અને આ જે ગામ કટરવાટ ગામ છે, આ ગામ ગુજરાતના એવા એક ગામનું એક ગામ એક એવું એક ગામ છે કે જેમાં સૌથી વધારે એ ગામમાંથી યુવાનો ફૌજમાં છે, કોઈ આર્મીમાં છે, બીએસએફમાં છે, ફૌજમાં છે. એ ગામની શાળાની આ હાલત આ સરકારમાં થઈ છે. આ ખૂબ જ કમનસીબ છે. આજે અમે એ પણ માહિતી મેળવી છે કે છોટાઉદેપુર જિલ્લામાં ચારસો જેટલા જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી હતી અને ચારસોમાંથી માંડ બસો હાજર થયા હતા અને બસોમાંથી સો કરતાં પણ વધારે એ નોકરી છોડીને જતા રહ્યા છે. મતલબ સો જેટલા શિક્ષકો, જ્ઞાન સહાયકો અત્યારે છોટાઉદેપુર જિલ્લામાં છે. તો દરેક શાળામાં આ શિક્ષકોની ઘટ આના પરથી બહુ સ્પષ્ટ થાય છે. આ જ્ઞાન સહાયક જે યોજના છે એ કોઈપણ શિક્ષકને એના ભવિષ્યની ગેરંટી આપતી નથી. એટલે બહારના જે શિક્ષકો છે એ શિક્ષકો આવી કોઈપણ ગેરંટી વગરની અગિયાર મહિનાના કરારવાળી નોકરી કરવા ઈચ્છતા નથી. એટલે એ અહીંથી ક્યાંક તો હાજર થયા નથી અને હાજર થયા તો પછી છોડીને જતા રહ્યા છે. તો શિક્ષણનું જે સ્તર સુધારવું જોઈએ એ મકાનોની હાલત આવી છે અને આ છુપાવવા માટે અહીંના છોકરાને બીજા ગામમાં મોકલવામાં આવે છે. વાગલવાડા ગામ છે ત્યાં છોકરાઓ ભણે છે એવું મેં સાંભળ્યું છે. આટલું મોટું ગામ છે અને એક સ્કૂલની પણ વ્યવસ્થા નથી. તો આ હાલત ખૂબ જ ખરાબ ગણી શકાય, જેની અમે મુલાકાત લીધી છે.
મારું નામ રાઠવા દીપકભાઈ પારસિંહભાઈ, ગામ કટારવાંટ. અમારી સ્કૂલ બે વર્ષથી મંજૂર થયેલી છે, અઢી વર્ષથી તો અડધું કામ મૂકીને કે જતા રહ્યા છે. હવે છોકરાઓ વાગલવાડા ભણવા જાય છે, તે બેથી અઢી કિલોમીટર જેવું થાય છે, તો અડધા છોકરાઓ ભણવા જાય છે અને અડધા નહીં જતા. એ માટે સ્કૂલ જલ્દીથી બની જાય એ અમારી નમ્ર વિનંતી છે. આજે અર્જુન પ્રોફેસર સાહેબ આવેલા છે મુલાકાતે, ને જે જર્જરિત બહાર સ્કૂલ છે ને એ આખું વરસાદમાં પાણી ભરાઈ જાય છે, એટલે ત્યાં અમારું મકાન પોતાનું હતું ને તે ત્યાં ભણવા છ સાત મહિના સુધી આપ્યું. હવે છોકરાઓ વાગલવાડા સુધી ભણવા જાય છે, દોઢ અઢી કિલોમીટર જેવું થાય છે. આ કંઈક હરિયા સિમેન્ટનો ભાવ વધી જશે એટલે કોન્ટ્રાક્ટરો છોડીને આવી ગયા છે, એટલે કામ બંધ છે. રજૂઆત તાલુકામાં જિલ્લામાં કરેલી છે, પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી નથી ઘણી વાર કરી છે.